લ્યા લ્યા ભત્રીજાઓ,
ઓ
અલ્યા એક કોમ પડ્યું તારું.
શું કામ હતું?
જો તારો સંબંધ આપણે કેટલી જગ્યાએ જોઈ જોઈને થાચ્યા, તારે શેર આબા થાય ચમ તૂટી જાય?
હા,
તો હું કહું પણ પેલા ભુવાજી મેં સમાચાર આલ્યા હી તો રસ્તામાં આવતા હોય તો ના પકડ લાવી ગયો તો આપણે જોવરા એ ખબર પડે.
હા, બોલો. હા, હમ,
લ્યા હા, હું તો કંટાળી ગયો કે તો કેટલું તારા હું હગો કરાવું યાર, કેટલી જગ્યાએ જઈ જઈને આ થાચી ગયો, પણ તું લગાર કમ્પ્લીટ કરીને આવું અને હોમલા વેવાઈ કોઈ કે ભાઈ નક્કી થઈ જાય, નક્કી થઈ જાય.
સાચી વાત. હા,
આમ હું તો રાહ જોઈએ થાકી જવું જોઉં પછી આવું થાય.
ઠીક. આ શું નરો કોઈ ખબર જ પડતી નહીં.
તો એટલે હું તને કહું છું, પેલા ભુવોજી આવી છે તો આપણો ના હોય તો હા હો બોલે જલ્દી આવજે પાછો.
હું બોલી આવું હેડો ને તાર. હો, હા,
કેવો જોઈ છે પાછો.
એ હા.
આ માર તો ભત્રીજો કઈનો જીવ હજી વળ્યો નહીં અને છે ભત્રીજાને હું ડખાય કોઈ ખબર જ પડતી નહીં. કમ્પ્લેટ મથી રોળ પડે અને કોક ને કોક ડખવાય ઊભો રહે. હું કંટાળ્યો એટલે કંટાળીને હવે ભત્રીજા મોકલ્યો. હવે છે કઈ વળતો થાય અને એનામાં પાછા મૂર્ખામાં થોડી બુદ્ધિ નહીં પાછી, એનો હોય ને થોડો ગોડા જેવો હ, થોડો હા બુદ્ધિથી કોમ કોમ કરતો હોય ને તો એ કે હાકું ના તૂટે, પણ આ રે થોડો ઉતવાળિયો માણસ. તો મારા એક જ વસ્તુ મને મગજમાં ડાઉન થાય તો ભુવોજી આવી તો ખબર પડે તો પ્રોબ્લેમ શું હ. બસ બીજી કોઈ રાહ જોવી નહીં. ભુવોજી બધી બાધા બાધા આલીને જોય બસ કરીએ કોક આગળ ડખા. ભુવાજી ના બધો
ભાઈ તમારે ઘર પોપટજી ઘેર?
હવે ઘેરે
પોપટજી આપણા આયેલા ભાવ બાધા લેવા પેલા ખૂબ ટાઈમ થઈ ગયો.
ચંપલ અંદર કાઢજો ને, કૂતરો લઈ જોઈ પાછો ચંપલ.
એ જે દુઃખ હશે તમારે કૂતરો લઈ જાય
તાન
લોચા વાળું કામ કાજ આઘા રાખવું તે.
તો અંદર ના પેલા ગમેલો હોય.
હા તો વાંધો નહીં, તોય નહીં લઈ જાય કૂતરો તો લઈ જાય તારે. હા હા પોપટલાલ બેઠા હા
આવો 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 ભુવાજી આવો. હોવા આ તમારું તમારું કીધું ઘર ભલે ચડ્યું તમારે,
ભાઈ, આ તું તમારા ભત્રીજો લેવા.
એ તો મેં મોકલ્યો તો ભૂલી ગયો હતા તો પાછો તમે
ના ના, એમ તો જોયેલું આપણા મારે આવ્યો નતો હું.
એટલે પણ તમારું કોમ વધારે બાધા તો વધારે જતો કોઈ ભૂલી ગયા હોય.
પોપટજી આપણા બાધામાં જોવા જતા તો નહીં, આ તો તમારું હતું ને એટલે આપણે આયા હોય.
હા હા એ તો મને ખબર.
નકર આપણા મંદિરેથી હલવાનો ટાઈમ જ નહીં. કેટલી પબ્લિક આવે તમને ખબર હે?
બહુ બહુ તમારી, અરે જબર તો પબ્લિક તો બહુ તમારી કળાવે.
તમે તો આયેલા હોય કે નહીં આયેલા? તાણ પછી હેલો હવે પાંચ પાંચ ઢાળો પછી.
હા એટલે તમારે રાજુ ભુવોજી કોઈ તો પાટ પાથરું
ના ના બરાબર ના, આપણા ઉતાવળ રાખો, મારા હજી તો બીજા જોજવા જવાનું.
બરોબર, પણ મારા કીધું હવે ડાયરેક્ટ તો મારા પાટ ના પથરાય કે.
લો, આ તો અત્યારે નાટક કરવા માંડ્યું.
દુઃખ તો દેખાઈ ગયો.
આ તો ભુવાજી હું અત્યારે ચાલુ કર્યું હોય તો
ના ના, એ તો ખાલી હું આ ચોકી પડે ને દરવાજે પગ પડે ને બુઆજીનો ખબર પડી જાય કે હું દુઃખ હે.
બે જો ભુવાજી. હા,
આ પાઠ તો હમો પાથરો પડી આવું તો ના હોય.
પહેલી વખત આવું, આપણે તો ખબર પડતી નહીં.
મને લાગે પાઠ મારે પાથરવા પડશે.
તમે પાછળ પણ નહીં પડતી આવી.
હાલ હળો.
પહેલી વખત આયા એટલે લાવો લાવો તો. અલ્યા જીજા ભત્રીજા
લાગે ઠંડી વધારે પડે એના ઉપર જ ભરા લાગે.
એના કરતી
ઠંડી કેવી હે તમને ખબર?
લે ઠંડી ના પેલો કોથળો પહેર્યો હતો તો સારું હતું એના કરતી.
ના હોય તો પેલા ગોદડો ઉઠીને આવતા હોય ને તો એ સારું હતું.
હા, આ લઈને આયા આપણો કોથળો.
તો ઘોરી.
ભત્રીજા, આ નવું આપણું ડાયરેક્ટ અઘોરી નામ લીધું.
શિયાળા
આ બહુ લાગે, કડક લાગે,
કાઠું કામ
મને લાગે લોચા લાગે. બે હતા ભત્રીજા, આપણી ચટાઈ તો લેતા આય.
લાવવી પડશે.
એટલે આપણા હડતર પણ બધા બનાવી અને આ લાદો જો ચીલી ઠરી.
એ તો ઠંડી તો છે તો.
એટલે આ માણસો ઠરી જાય ને આપણી આબરૂ જાય.
અરે હું લેતા આવું, ના હોય તો, ના હોય તો લેતા આવું હું.
પણ આપણી આબરૂ જાય તને ખબર પડે?
હા, વાત સાચી. નકર મહેમાન કાલ આપણા વાત નહીં આપણા ઘરની યાર, નકર કે લગીની સેવા નહીં કરી.
હા, તો પછી લેતા આય. હા, બસ જલ્દી વળજે.
હા, હાલ જ આવ્યો. હવે મારો ફોન આવ્યો પોપટજી.
લાય તને હેડ, લે પકડજે, જલ્દી લાય. પાછળથી પકડશો. બસ, બે ઝાડા. વાહ, હડતર બા ચેલા આયા?
ઈ કહું કેટલા રહ્યા?
ના તો કોક છોકરા બોકરા બોલાવે કર કર ફોન કર.
ના તો ફોન કરું.
એવડી ક્યાં હડતાલ બા તમારે?
અમારા છીએ તો હરતનભાઈ જોણકારી અમાર.
એવું એમ?
હા, એ બધી ખબર પડે.
બરાબર. ના ના, તે બોલાવો, આવતા આવો, વધુ નહીં.
અમારું આ આમાં થોડી ઓછી ખબર પડે, એ બધા ઘરે ગયેલા રહ્યા
હલો,
બરાબર.
એટલે એ બધી ખબર પડે.
તો હતા રતનભા, હવે અમાર ઘેર આવો.
ભુજી આયા કે ભુજી?
ભોજી આય. હાલ જ આવો, પાંચ મિનિટમાં હોય. આવો હેડો તાન જલ્દી ફટાફટ. આવી પાંચ મિનિટ.
આવી ને આ બધા.
હા,
હા તો બુવાજી,
તે પછી પોપટજી ઘઉં બહુ લાવો કે પછી એમને પછી એમને હું જોઈશું?
લે ભત્રીજા, આપણે આ બધો ધંધો કર્યો નહીં તો ઘઉં તો ભૂલી જાય, લેતા જ ને.
માળા લાયા નહીં હું એટલે
હા લેતા હોય ને, હાલ જ લેતા આવો.
માળા નહીં લાયા ઉતાવળમાં, એટલે બીજું કોઈ નહીં.
હવે તો બુવાજી તમારે બધું ઘેરથી લઈને આવવું પડે.
ના, વાત તમારી સાચી. આમ તો માળા બાદ આપણે બધું જોઈએ, પણ હું ભૂલી ગયો ઘેર. એટલે આ ઘઉં લાવો ને, વધુ નહીં તો ઘઉં પર ચલવી લેવો પડે.
અને તો જતા બાધામ તો જતા નહીં, બીજી જગ્યાએ જોઈ
બાધા તો આપણે તો તો જઈએ, તમને ખબર તો ના, આપણે ઘેર જ બોલાય.
નહીં જતા?
આ તો તમારે હતું એટલે હું આવ્યો, હું નહીં જાતો તોય.
જોઈ નહીં જતા એમ.
જુઓ જોવા તોય નોમે નીકળવા નહીં.
આમાં જેવું હતું ખબર?
અને જવું હોય ને તો એક જ નિયમ આપણો, શિયાળામાં પો મહિનામાં જવાનું, બાર મહિનામાં, બાકી એક મહિનામાં જવાનું નહીં તોય.
ઠંડીમાં જ જવાનું,
પો મહિનામાં જ જવાનું જોવા.
એટલે ઠંડી ઓછી હોય ને બે ભેગી માપની હોય ને વધારે હોય ને એવું.
હા, વધારે હોય એવું.
હા, તો હું વસ્તુ સમજી ગયો. આમાં જેવું ખબર બુવાજી કે આ ભત્રીજાનો હા ને કમ્પ્લીટ વળ પડે હ અને શેઠ નજીક આ બધા તૂટી જાય.
હલો.
સંબંધ નું યાર
ઓહો, એના માટે અરે તમારે એમ સમજી લો કે ભુવોજી આ એટલે તમારે સમજી લેવાનું કે અગિયાર દાડા તમે તાર જણા ઢોલ વાગ્યો ભત્રીજાનો.
એના માટે. એ તો બરોબર, હું તમારે તમારું નામ વાપર્યું હતું એટલે તમે બોલાયા, પણ મને
તાણ અમદાવાદ આપણા ખબર હે પેલા વાત વાપરી છે તમે આયા હતા એક વખત આપણા ચાલુ ઉંમર તમને ખબર હે ને ભાઈ આયા તો કેટલી ઉંમર હતી એની?
હોય તો વાહ વાત એ તો સાચી તમારી.
સુડતાલીસ વર્ષ હતો.
હા
અગિયાર દાડા બાધા આલી હતી, તમે બેઠા હતા ને દા અગિયારમાં દાડા હરખું ઘેર આવી તું.
વાહ,
અને ભાઈ રાત વાતતા ગાતા પહેરીને આવ્યો અને સુડતાલીસ વર્ષે એને હરખું થયું ને કંકુતરી મને આલી હતી.
વાત તમારી સાચી. હમ
મારા માટે સ્પેશિયલ તો ઇનોવા ગાડી લઈને મને ઘેર લેવા આવ્યા હતા છે.
ના હોય તો તમારો નામ જબરજસ્ત હોય તાર.
પછી મારે જવું પડ્યું ના છૂટકે. તાણ મને તો એ જઈને ચાદર બાદર ઓઢાડી, ઈ જઈને ખુરશીમાં બેહાડી ખવડાવ્યું.
ઓહો,
ઇનોવા ગાડી સ્પેશિયલ ઇકન જોનમાં લઈ જઈ સ્પેશિયલ મેલી જઈ. બોલો તાણ ભાઈ ગાડી ગિફ્ટમાં હાલવાના હતા પણ મેં ના પાડી, હું આપણે ગાડી વાડી લેવી નહીં.
તમારે તો વટ છે તાર. તમે કોમ એવું કરો ને એટલે ભાઈ હાલત કે.
કોમ આપણા અઘોરી કોમ કરે, આપણે નહીં કરતા.
એટલે ભત્રીજા, લે લાયક કેટલી વાર કરી તું તો.
હો હાલો લાવ્યો તો પેલા સમીરના પડેલા ને એટલે લાવ્યો છું.
ઘઉંમાં ઘરે આ ઘરમાં તમારે ઘઉં જડતા નહીં. બોલો
અલ્યા પણ તાર હવે સમેટી ના ખાવા પડે, પેલા ઘઉં તો થઈ રહ્યા.
આ બે
ચમ નતા વાયા નતા?
અલ્યા વાયા તા પણ ઓછા જ કર્યા તા.
કશું તમને લાગે જોર જ આવે, બીજું કોઈ નહીં.
તો સમીરથી લાયેલા એટલે ગૌસી.
હા હેડો ને
હું કહો ભણ પેલા હડતાલમાં બોલ્યા કઈ યાર, પંદર મિનિટ થઈ.
હા હાડો બોલા તમે તમે તો વેપાર જતા નહીં.
એટલે મૂળ પર બોલાતા જલ્દી યાર.
હાડો બોલા તમે.
ચમ રીહણ જ નહીં બેઠા કે તાણ
રીહણે નહીં બેઠા ઈયો તો પાછું હ જોરથી પૂછે ટણી ચડે તાળા, એટલે શાંતિથી પૂછવું પડે.
એવું હોય ઈવાનું એ જોઈ લી હેડો ને વળી.
એટલે કે અમુક ટાઈમ ઈયોને આમ બેઠા હોય અમુક જાય સટકી જાય, એટલે ઈયોને અમુક જોઈ રહેજો તમે, કોક તો હશે
ના હોય દેવ દુઃખ હશે હો. ના ના એ જોઈ લી હાલો તમારે આજ આવ્યો ના આવ્યો તો આમ બધું
જોઈ લે. મારા તો બીજું કોઈ જોતા ના, મારા ખાલી ભત્રીજાનું તમે ઓઠું કરી આલો ને.
ના ના બધું હમણાં ભમણ કરેલું બધું આમ ફેદી નાખું એમ.
તારો અમે બધો કંટાળ્યો છે એટલે આયેલો બાપા જતું રહે.
ના ના વાંધો નહીં.
એટલે હરતનભા, હરતનભા,
લઉં છું બુમા પાડી છે રાતનો.
આ તમારો કટલો તમે ફરી જોઈ તમે તે વધો કઈ ગયા હરતન?
એટલે કટલું વાખવું પડે. શું આવ્યું કે શું કરવા
હવે મારા કાકો બોલાવી એ ભોજી આયા છે.
અત્યારે ભુવાન બુવા અત્યારે હું લાવ્યો છું અત્યારે?
શી ખબર શું છે, કોઈ ખબર જ નહીં પડતી.
લે
હેડો
ભુવાન બુવા અત્યારે રાતના ભુવા તે વહેલા ના કહેવાય કે હું આવી બેહવા.
પણ અત્યારે આયા ને ભાઈ.
ફોન ફોનકી નહીં કૂદતા કોઈ?
ના ના કોણજી નહીં પૂછતા કોઈ.
હું પાછ કહેજે ફોનકી કૂદતો મને ફાવે મને.
ના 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 કોણજી.
નકર તારો કાકો પેલું એમ કરશે, ઊંધું કૂદે જાય. તારા કાકાને કોઈ ખબર બબર પડતી નહીં. રાતે ભુવાન બુવા ભૂપાળો બોલાવા બેઠા છે. ભુવાન બુવા એના વચ્ચે ડખા કરે જો છો.
હા પોપટજી કેમ બેઠા?
ઓહો, આયા?
ઓહો હા ભુવાજી,
તમે તો કઈ ના બોલાવ ભેગા હતા છે તો હતા.
હા,
ઓહો ક્યાં ગામના આયા?
આપણા બાજુના ગામના જ છીએ.
બાજુ ગામમાં કોઈ કદી ઓળખાણ
ઓય
બેહો બેહો
પડે ને,
આવતા બાજુમાં આવો, ઓય આવો.
બેહો તો પછી
કોઈ ઓળખાણ ના પડે એટલા બોલે.
તમે ના ઓળખો, પોપટજી આપણા સારી રીતે ઓળખી.
હા એ દેવા ભુવા વધારે ફરી એટલા હોય.
આપણા એ બાધા ચાલતી ને એટલે આવતા એના પહેલા
તમારા ભત્રીજો કઈનો બોલાવે તમારી આટલી વાર કરી.
મારો ભત્રીજો આયા, તમે આયા
હા, એ આવે એટલે હું આવી જેવું હતો તમારે.
કેમ?
હું આ ભુવાજી પણ બેહું કે યાર,
તે ભૂલ જાય તમે ના હોય
એકલા ભુવાજી બેહી રહે.
પણ તમારે આવું કામ હતું તો મને વહેલા ના કેવું પડે?
પણ મેં તો તમને કહું છું કહું છું મને એમાં ભૂલી ગયો.
ભૂલા ભૂલેવાળા તાર ભત્રીજો કુંવા રાખે છે તે ભાને કે નોમ લો તો આવે કે
એવું હા? લે આ ભાડા તો હું તરત યાદ કરું છું.
યાદ કરે વહેલા ના બોલાવે
સો ટકા
એટલે ભત્રીજા આપણે કઈ તને બોલાવ મોકલ્યો તો મેં.
તમે બોલાવ એકલો બોલાવા જ ગયો તો તાન.
આ ભુવા આયા તરત ભુવાજી આયા તરત મેં નહીં બોલાવ મોકલ્યા તો પછી હું કરું એ ના આવે તો?
તરત જ ગયું તાન.
તો આખા શું કરી દે?
અરે આ પોપટજી મારી વાત સાંભળશો તમે? હવે લડવાનું બંધ કરશો તમે હવે?
લડવા નહીં વાત, ભુવાજી કેવું પડે.
તે ના તમે ત્રણ જણા મીટિંગ કરી લો, હું જાઉં બહાર.
હા, તમારે જોવાય જવું નહીં. એ તો અમારે બે, એ તો અમારે હાલ તો મારા
તા પછી આ હું ભાઈ બેઠો તમે લડો.
અરે ભુવાજી કેવું પડે ભાઈ, એવું ના કેવું પડે તો પછી તાણ
ના ના કેવું પડે હેડો, મોટા એના એના કોઈ
તમે હબળો,
હા તો ના કેવું પડે, આ નાનું છે.
કેવું પડે કેવું પડે.
હું કહું તમે મારા મોટા ભાઈ છો એટલે તમારે હું કહું તમારે ખબર હે મોટા ભાઈ નહીં, એ તો ખાલી કોઈ પછી તો આમ બેસી જાય તરત.
ના ના મને આ મેલવા જઈએ તો ગરમી લાગે.
ભાઈ જુઓ, હું હું કહું આપણો આપણા ભત્રીજાના હગો કરી કરી થાચી આવીએ બરોબર.
હા બોલો. હા હા બોલો.
એટલે મેં જો
અરે ફોન આવ્યો. હેલો, હા હા ભુવાજી બોલું. હા બોલો બોલો, ક્યાંથી બોલ્યા?
ભુવાજી ફોન વધારે આવ્યો.
હા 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 હા, પેલા બાધા લેવા હતા એ. હા, એકવી દાડા બાધા લીધી ને
હું હું કહું આ ભુવાજી તમને કેવું લાગે?
તે કમ્પ્લીટ થઈ ગયું છોકરા ધૂણા એ.
ભાઈ હું મારે તો ઓળખાણ છે નહીં. હવે તું લાય હું ને મને મારું કહેવું
હા તે કોમ કરો તમે તાર પોચ અગરબત્તી હળગાઈ હાથ ઉપર ઉપર ફેરવી મોચા પાયા ઘૂસી તો તમારે ધુમાડ બંધ થઈ જાય હાલ પાંચ મિનિટમાં. હવ હવ તમે તારા અઘોરી નામ લઈને તમે તાર પાંચ અગરબત્તી ફેરવી નાખો, રફા દફા થઈ જાય બધું.
હવે ને ભુવા
એ હા હા
તો તો દમ લાગે ને.
તમને લાગે ખરું.
હું કહું આપણો આપણા ભત્રીજાના હગો કરી કરીને આપણે થાકી જાય, ચેટલું ફર્યા, બધી જગ્યાએ નક્કી થઈ જાય બરોબર.
બોલો. ઓવા
અને કોક ના કોક ડખો શેઠ નજીક આપવા થાય હોમલા વિવાહ કોઈ તો મા મહિનામાં આપણે લગ્ન કરી દઈએ.
હા હોય
આપણે હોમલા વિવાહ રહ્યા કમ્પ્લીટ એ કોઈ આપણે ચોલ્લો બોલો બધું કરી નાખીએ બરોબર.
હા ઓવા
કમ્પ્લીટ થાય અને કોક ને કોક ડખવાય પડે
એ વાત સાચી.
તરત કે અમારા હું હવે નહીં કરવું.
હા
બોલો, એટલે હું કંટાળે ને જો ના તણ હવે આ ભુવાજી પાસે જોવરાવું એટલે કોક વળ પડે.
હા, પો ભુજ દાખલો કેમ મારે જોઈએ?
હા
એટલે આ પોપટજી, તમે હવે તમારી વાતો પૂરી કરશો તમે ભાઈ જે જોવાનું એ જોવા દો તારે.
ભાઈ, હા, અમારી વાતો પતી ગઈ હવે.
શું જોવાનું છે પણ?
જો જો
જો આપણો ખાલી એના ઘરના ઉમરા પગ મિલ્યો ને, આપણા દુઃખ આપણા ના દુઃખ હાથમાં આવી ગયું.
હા હા,
કા દુઃખ કેટલા પડ્યું હોય
કેટલા પડ્યું છે?
એટલે ખૂણા મન થઈ ગયું
ખૂણા નહીં. આ તો હવે
તો ભાઈ કોક જ તાર.
હા, કોકા કેટલા પડ્યું?
જે દુઃખ હશે એ તમારે હું પકડીને આલો તો
બરોબર, તને નહીં ખબર પડે કેટલા પડ્યું છે.
હા બોલો
કેટલા પડ્યું
હા, એટલે મને ખબર પડે ને.
આ વેણ લો, તમારા હાથમાં આવે તો કહી દઉં.
હા, લાવો. કેટલા કરવું છે?
મોટા ભાઈ, ગણજો બરોબર પાછા.
કઈ
આઠ કણનું વેણ છે, આવે તો કહી દઉં.
બે ચાર. આ તો નહીં આઠે કે નહીં હાથ,
સાડા આઠ હોય છે.
સાડા આઠ સી.
આ એ તો તમારા ઘઉં તમે પા કંટ્રોલ ના લઈને આયા કે
એવું થોડું લખેલું કે ભુવાજી કંટ્રોલ પકડીને જ કે કંટ્રોલ ના હશી.
એમ નહીં નહીં ભુવજી, તમે ગમે કારણ તમારે બધો ચોખ્ખો આમ વેણ વેણ પેલા ભુવજી આમ નહીં કરતા, ઓમ વેણ હોય
એ હાલો તા હાલો હાલો લો
આ તો ભુવાજી કોઈ
તમે વેણી
હાલો આ વેણ લો.
લાવો.
આ કમ્પ્લીટ છે,
આ કમ્પ્લીટ વેણ.
આ રેડી છે.
હા વેણ
હા, સોય વેણ કમ્પ્લીટ.
જાઓ તો ચાદર મંગાવજો,
ચાદર કરવી
ચાલ
દર્શન કરાવો તમારે અઘોરીના.
ઠંડી આવે. આ ધાબળો રહ્યો ને તમે લઈને આવ્યા.
આ તો ઠંડી પડે ને એટલે ધાબળો અંગાટ લઈને આવ્યો તો કીધું ઓઢવા થાય વધારે ઠંડી પડે તો એના માટે.
ઓહો, તો ચાદરનું કોમ હતા
ચાદર આ પવન એમને આવે, ચાદર જુઓ ને
પવન પણ ચાદર ના આવે તો ક્યાંથી લઈને આવતા હતો?
ના આવે. આ તો અઘોરીનો ભૂવો જેવો તેવો ભૂવો નહીં, એમને ના આવે પવન.
હા, પા ભૂવો હોય વાત સાચી તમારી.
તમારી વાત સાચી, ઘેરથી લઈને આવે પણ હું હતો બહાર અને આ પોપટજી ફોન આવ્યો એટલે બારોબાર એથી સીધો હોય આવ્યો. મારા આવું થયું કે ઘેર જ્યો જ નહીં, હું નહીં જ્યો એટલે જ ને.
બારોબાર આવે, બારોબાર આવે, ઘેર જ નહીં. ઓ એમ તો કરતા ને તો ઉપર શું છે?
હવે બોલો તમારે ખાલી ચાદર મંગાવો.
ચાલશે ચાદર અને
ચાદર એટલે ચાદર લેતા કે
ચાલે.
એટલે લગાય આ ના પેલું ખીચી બીચી લગાય.
હા, લેતા આવો હાલો. એ હારું હેડો. હા,
હવે ખેંચીએ ચાલશે અમારે.
હા, આપણે ભુવાજીને એવું વાત ના હોય, ચાદર જુઓ નકર તમારે ચા જો નાખો ને તો ચાદર તમારે ગભા રાખવી જ પડે.
ના ચાદર વગર આવી જાય. ખબર રાખી પણ વાત સાચી છે, પણ આ તો મોંમાં પેલો તબેલો હતો ને એ ભેંસ વિવાહથી નહીં એટલે કઈ ગયું હતું.
લે હું કહું ભાઈ, હે ભુવજી હોય તો ભુવાજીના અડધા ચાદર ચાદર લઈને ના આવો ભુવજી.
હા, આ ધાબુ લઈને ફરવા માંડ્યા
ઠંડી વધારે આવે એટલે.
વાત સાચી. એવું પેલા જેવા તેવા ભૂવો હોય ને એ ચાદર નાખીને દેખાવ કરી, આપણે એવું બધો દેખાવ નહીં કરતા.
અને તમે ધાબુ લઈને દેખાવ કરો.
આ તો ઠંડી પડતી એટલે લઈને આવ્યો.
ઓવો
પણ આ તો બહાર નહીં જતો ચોય,
જાણ ઘેર ઘેર ભાઈ
સારી જગ્યાએ ચોય છે.
ચાદર શિવર હક નહીં મારા ઘરમાં.
લે લાય કે લાય ભત્રીજા,
લો તમારે પહેરણી, આ લો તમારા ઇશ્યુ.
તો ભત્રીજા તો પેરમણી આવે અત્યારથી.
લેવા મેકલ્યો તો ભાઈ હાલત કે તને
તાન
આ પેરમણી કહેવાય?
તાવું કહેવાય.
કેસ મંગાયા તો કે પેરમણી આવા ને આવા.
આજે તો આઈ બેઠા લાઈન કેસ ના બેસ કરવા મળ્યા તો.
પછી કે ભત્રીજા નતો મંગાવ્યો.
તો વસી લઈને આવે ગાડાઈ ઘરમાં તાન થઈએ
પણ મને તો ખબર તો હારા ભૂવો છીએ, અત્યારથી બધું માગવા મળે એવું કરશું તાર. હજી તો કોઈ કોઈ ઠાય પાડે નહીં હજી તો.
નળી લે કે ઘરનો
તાર બધું વેચવું પડે એવું લાગે છે. હવે ના તો યાર રાગ રાગ બધું કેસ પટાઈ પટાઈ.
તું બનતા માર નહીં
હા લડો બુવાજી, ચાલુ કર્યો હવે.
મારા પેલા દોઢ લઈ લઈએ.
બોલ ને બોલ તો જલ્દી
એ ગોરી, જો આટલા દુઃખ પડ્યું હોય અને આ નડતર રૂપ હોય તો દોઢ આલજે.
તો ભુવાજી દોડા બહુ નાખો ગણવાય છે બધા.
ઘઉં બુવાજી પાકે બરોબર સત નહીં ખબર એ શું
સ
આઠ
તો હાલે આઠી તો હોળ છે તો વેણ થાય
બરોબર, અડધું હોળ વેળ થાય.
બે વેળા પડે.
દોઢ નહીં. હા
આય ગોરી આય, પાટે આય, લે દોઢ આલજે.
હવે
એનો દોઢસો.
ભુવાજી તો ખોબે ખોબે નાખી ને
ભુવાજીના ઘઉં બહુ પાકે ઘેર લાગે.
કોને ગણવા કેવી રીતના
સ
ઉભા રહો કે શક નહીં મને ખબર પડશે
સ સ
નહીં.
નહીં એ તો હા એ તો થઈ ગયું થઈ ગયું.
આ સ આ પાંચ કા ના વેળ નહીં પડી.
તારી બોલ કે તું એ
હા કીધું તો ખરા સર, પણ તમે વાપરતા નહીં.
પોપટજી, તમે પાંચ ભાઈ આચા ખોટા?
હમ હા ચા
તમારા ભાઈઓમાં રાગ નહીં. એક ભાઈ તમારા દોઢા ઉતરી ગયો વાતે વાતે,
અમારે તો બરોબર હ, પણ એ તો મોટા ભાઈ આપણે ક્યાં દોઢા ઉતરી રે?
દોઢ તો કોઈ નહીં હે.
ભુવાજી કોઈ
રાગ તમારા આવતો નહીં.
રાગ નહીં આવતો એમ કોઈ સી તારો
રાગ નહીં આવતો?
હા,
ચમ કેવી રીતે રાગ નહીં આવતો?
હોય તો મને કહો ભુવાજી ધૂણી કોઈ સી.
કે વાતે વાતે બોયો ખેંચી છે.
એવું તો કોઈ છે નહીં.
તો હું કહું છું આ નવું લઠ્ઠું ચોય લાયા ભુવાજી?
અને ભુવાજી
જમીનના ડખામાં બોલો.
જમીનના ડખા પાછા.
અહીં નહીં, અને પોચ ભાઈ ક્યાં?
તો મેં તો તમે કઈ ઈશારો કર્યો.
લે તમારા કાકા કુટુંબના પોચ ભાઈ ખરા ખોટા તમે?
હા એ બરોબર.
આ ઈમ બોલો કે બનતા
આ તો ભાઈ કીધા એટલે તમને ના ખબર પડે?
તમે જોવા કના ઘેર આયા?
અમાર
પણ મારા તો આખા કુટુંબનું તમારે જોવું પડે કે
એટલે અમે આ કુટુંબ લઈને નહીં બેઠા, ત્યાં કુટુંબમાં સંભળાવવા બેઠા હો,
અમે અમારા ઘરનું જ લેવા બેઠા છીએ એટલે કાળો અમારા ભત્રીજાનું તો ભાઈ તાર
તમારે ખાલી આ ભત્રીજાનું જ જોવાનું હોય. અરે ચોખવટ કરો જ તારે ખબર પડે.
તમે તો એનું કરો તો.
લઈને આખું કુટુંબ લઈને બેઠા હો.
હા
હા ભુવાજી, હું હળકો છે ને હું?
પોપટજી,
હા હા હા, તારો હળકો છે હું.
લે ભાઈ પોપટજી,
હા,
હા વાહ,
આ તમારા ભાઈ કહી દેજો વધારે પડતા સવાલ ના કરી નકા ખેદર મેદર કરી નાખો એટલે બધું રફા દફા થઈ જાય.
પણ નક્કી તો કરો કે હું આલ્યું.
ઓહો, પણ હું છે પણ
આ વેણ આવે તો કહી દઉં.
વેળા તો કઈ દઉં કોઈ છે.
વધાવો છે.
આ તો બકરી આવી.
ભુવાજી, એ ભુવાજી, ભુવાજી, શું સોટા મારો છો?
બોલો.
કોઈ શીખું ખાઈને આવ્યો છું
મારા બેટા ભુવાનું એ પરમાણ રાખી એમ લાગતું નહીં યાર.
કા? એટલે ભત્રીજા, પેલો કોણ રોટે બોલાવે છે, કદાચ શીખું લાગી હોય તો વળી ખરે પડી ગયું હોય.
લે ભત્રીજા પાણી પતાવે ભુવાજી માટે.
હા, ભલે ભલે કઈ ખરે પડી ગઈ છે. શું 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 કરે પણ કોઈ બોલતા જ નહીં.
લે ભત્રીજા, લે ના તો ભુવાજી ને પાણી પા.
લો લો
આ કેમ આમ કરી રહી મોટા ભાઈ?
લો પોપટજી, બધા ખમણ મજા થઈ જાય ભાઈ, લીલા લેર થઈ જાય.
હા
તમારો ભત્રીજો વાગતા ગાતા પડી જાય ભાઈ.
પણ એ રે ઉભા ઉભા રહો.
ના ના, પણ સગું જુઓ.
પોપટજી લો અગિયાર કણ
ભુવાજી ચાર જ નીકળ્યા.
ચાર જ છે.
ઉભા.
મારા દોણા હરખા પડતા નહીં હો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.